ભગવાન શ્રી જગન્નાથજીની રથયાત્રા અન્વયે રથયાત્રાના સમગ્ર રૂટ પર પોલીસ તંત્ર દ્વારા રૂટ માર્ચ યોજી સ્થળ સ્થિતિનું નિરીક્ષણ કરાયું હતું. અમદાવાદ બાદ સમગ્ર રાજ્યમાં બીજા ક્રમની ગણાતી ભાવનગરમાં નીકળતી ભગવાન શ્રી જગન્નાથજીની રથયાત્રા દરમિયાન કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે તે હેતુસર પોલીસ તંત્ર દ્વારા રથયાત્રાના સમગ્ર રૂટ પર રૂટ માર્ચ યોજી સ્થળ સ્થિતિનું નિરીક્ષણ કરાયું હતું. જિલ્લા પોલીસ વડાની રાહબરી હેઠળ શહેરના તમામ પોલીસ સ્ટેશનોના અધિકારીઓ, જવાનો રૂટ માર્ચમાં જોડાયા હતા.
આગામી 27 જૂન 2025ના રોજ ભાવનગર શહેરમાં 40મી રથયાત્રાનું આયોજન થનાર છે. આ આયોજનના ભાગરૂપે આજે તારીખ 31 મે 2025ના રોજ ભાવનગર શહેર ડિવિઝનના ડીવાયએસપી શ્રી સિંઘાલ તથા શહેરના તમામ પોલીસ સ્ટેશનના થાણા ઇન્ચાર્જ, તમામ પીએસઆઈ શ્રી, ડિસ્ટાફના પોલીસ કર્મચારીઓ, એલસીબી અને એસઓજીના તમામ અધિકારી કર્મચારીઓ સાથે રાખી સમગ્ર રૂટ ઉપર વાહનો દ્વારા પેટ્રોલિંગનું એક આયોજન કરવામાં આવેલું છે. રૂટના સંવેદનશીલ વિસ્તારમાં ફૂટ પેટ્રોલિંગ પણ કરવામાં આવેલ છે.